Banaskantha માં આ વર્ષે જુલાઈ મહિનો પૂરો થયો હોવા છતાં હજુ પણ સારો વરસાદ પડ્યો નથી, જેના કારણે ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ઉપરવાસમાં પણ વરસાદ ન પડવાના કારણે બનાસ નદીમાં પણ પાણી આવ્યું નથી. Banaskantha ને જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, મુક્તેશ્વર અને સીપુ ડેમમાં એક પણ ટીપું પાણી આવ્યું નથી. Banaskantha ના પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ તાલુકાઓ માત્ર વરસાદ પર જ આધારિત છે. દાંતીવાડા ડેમ, મુક્તેશ્વર અને સીપુ ડેમમાંથી જે પણ પાણી આવે છે તેમાંથી સિંચાઈનું પાણી મળી રહે છે. જ્યારે હાલ દાંતીવાડા ડેમમાં 20.83% પાણીનો જથ્થો છે, જ્યારે ડેમની જળ સપાટી 564.80 ફૂટ છે. જ્યારે મુક્તેશ્વર ડેમની જો તમને વાત કરીએ તો માત્ર 18.27% પાણીનો જથ્થો છે, જ્યારે સીપુ ડેમમાં 10.15% પાણીનો જથ્થો છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.